નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે અહીંયા આવો, અહીંયા આવો, ઓરાવો. તમને શું લાગી રહ્યું છે આજ શું બનશે? જો આપણે કોબી છે એ 2 કિલો લીધેલી છે, પેપ્સિકોન મરચાં 300 ગ્રામ છે, 500 ગ્રામ ગાજર છે, ટમેટાં 500 ગ્રામ છે, 125 ગ્રામ આદું છે, 200 ગ્રામ લસણ છે, બસ 300 ગ્રામ જેવી લીલી ડુંગળી છે, મરચાં છે તીખા. હવે તમને એમ લાગતું હોય શું લાગે છે કયો? હે, આજે બનાવવાનું છે મનચુરીયમ. ઘણા સમયથી લોકો કોમેન્ટ કરતા હતા, ગોપાલભાઈ એ રીતે મનચુરીયમ બનાવો કે જેમાં આજીનો મોટો ન આવે, જેમાં કોઈ ટમેટાનો કેચઅપ ન આવે અને એકદમ નેચરલ રીતે. આ મનચુરીયમ છે ને ભાઈ, હું મારી રીતે બનાવું છું. ઘણા લોકોને પ્રશ્નાર્થ થાય તો એ કે આ લાગે કેવું, બરોબર કેવું લાગે અને કેવું બને છે એ હું તમને બતાવીશ. અને આજીના મોટાની જગ્યાએ તમે શું વાપરી શકો ને એ પણ હું તમને કહીશ, અને તમને ટેસ્ટ આવે અને એ પણ તમે કોઈ પણ કેચઅપ નાખ્યા વગર. નથી રેડ ચીલી નાખવાનું, નથી ગ્રીન ચીલી નાખવાનો, નથી લાલ કલર એ નથી નાખવાનો. જેમ મનચુરીયમ તમે બજારમાં જાઓ તો આવું ટમેટા જેવું લાલ ઘૂમ કરીને આપતા હોય છે, એ કોઈ વસ્તુ આપણે નાખવાની નથી. છતાં પણ તમારા બાળકોને સારું મનચુરીયમ તમે ઘરે ખવડાવી શકો. કઈ રીતે બને છે ને આખી રેસિપી બતાવી, આવો નજીક. સૌ પ્રથમ આપણે છે ને કોબી છે, કોબીને આપણે ખમણવાની છે. જો કોબીને આપણે હરખી સાફ કરી રાખેલી છે વ્યવસ્થિત, અને આપણે એને છે ને મોટી ખમણમાં તે આ રીતે કાઢવાની છે. જો તમારે નાનું ખમણ લેવું હોય તો જો આમાં તમારે ઝીણું ખમણ થાય. જો આ રીતે આપણે કોબીને છીણી લેવાની છે આખી, બરોબર. આ બધું છીણી લો, ત્યારબાદ આપણે ગાજરને પણ આપણે અંદર નાખવાના છે, એટલે એને આપણે છીણી લો ને પછી તમને બતાવું. તો મિત્રો જો આપણે કોબી છે ને આ રીતે છીણી નાખી છે બધી, ગાજરને આ રીતે થોડીક મોટી જાળીમાં આપણે છીણી છે. લીલું લસણ તમે જોઈ શકો છો એકદમ ઝીણી કટકી કરી નાખી છે. ગાજર 2 નંગ આપણે કટકી કરી નાખી છે. આદુ એકદમ છીણી નાખ્યું છે. ટમેટાની ગ્રેવી અને આ છે લીલી ડુંગળી. અને આટલી વસ્તુથી આપણે બનાવવાનું છે મનચુરીયમ. હવે જો ઘણા લોકો પાણી કાઢે છે, આપણે પાણી ઘડીક રહીને આપણે બધું કાઢતા જઈએ. અત્યારે આમાં બધું નાખી દેવાનું છે, આ ગાજર અને કોબી. હવે જો આ રીતે આપણે નીસવતું જવાનું છે બધી કોબી અને ગાજરમાંથી પાણી નીકળી જાય અને ગાજર ને કોબી મિક્સ થઈ જાય, બે કામ થાય.
હવે આપણે છે ને ભાઈ જો એકદમ ડ્રાય કરી નાખ્યું છે અને આપણે આની અંદર પાણી તો નાખવાનું જ નથી, હજી હાવ આપણે નીસવાનું નથી એટલે થોડુંક તો પાણી અંદર રહેશે, એટલે એની અંદર આપણે લોટ બાંધી નાખવાનો છે. જો અંદર સૌપ્રથમ આપણે મીઠું નાખી દઈશું, સ્વાદ અનુસાર નાખવાનું છે. આપણે 1.5 ચમચી અંદર મીઠું નાખીએ છીએ તો એવું લાગે તમે તમારા સ્વાદ અનુસાર નાખવું. અંદર આવી જાય લાલ મરચું, તમને આથી ખ્યાલ આવી જાય ગોપાલભાઈની રીત આખી અલગ છે. મેં 4-5 વખત છે ને ભાઈ એક્સપિરિયન્સ કર્યું છે ને, પછી હું મંચુરિયમમાં જે મારી રીત જે રીતનું બનાવું છું ને એ સક્સેસ ગયું છે. આની અંદર હું આદુ અંદર નાખીશ, અંદર આવી જાય પેપ્સિકોન મરચાં. આ છે પેપ્સિકોન, આ છે તીખા મરચાં, એની થોડીક જ આપણે છાંટ મારવાની છે. હવે અંદર આપણે નાખી દઈશું હળદર. સાહેબ તમે અત્યારે જે માર્કેટમાં મનચુરીયમ ખાવ છો ને એ લાલ ઘૂમ હોય, મનચુરીયમ કોઈ દે લાલ હોય, તમે એટલામાં તમારે સમજી જવું કે આપણે કેમિકલવાળો કલર ખાઈએ છીએ. હવે આની અંદર નાખી દઈએ આપણે મેંદો. આપણે 750 ગ્રામ નાખવાનો છે, આ 500 ગ્રામનું પેકેટ છે. આપણે જો બીજું પેકેટ પણ નાખી રહ્યા છીએ. 750 ગ્રામ આપણે મેંદો નાખવાનો છે. હવે આને આપણે મિક્સ કરવાનું છે. એકદમ વ્યવસ્થિત મિક્સ કરશો ને એટલે તમારે પાણી નાખવાની જરૂર નહીં પડે. આમાં તમારે આ જે મંચુરિયમનો લોટ છે એ બંધાઈ જશે. અને આપણે હળદર નાખી છે ને, અને એનો સરસ મજાનો એક કલર એ આવશે. અને ગાજર આપણે ભરપૂર માત્રામાં નાખ્યા છે. માર્કેટમાં તમે મનચુરીયમ ખાવ ને તો એટલા બધા ગાજર ન નાખે. તમારા ઘરે બાળકોને ખવડાવો ને તો એકદમ હેલ્ધી અને ખાવાની મજા આવે. અને તમારા ઘરના તેલમાં જો આપણો લોટ સરસ રીતે બંધાઈ જાય. જો આમ નીચેથી એકદમ કોરો બતાય, પણ તમે હજી આમ છે ને 2-5 મિનિટ આને પડ્યું રહેવા દેશો ને એટલે તમારે પાણીની જરૂર નહીં પડે. કેમ કે કોબી છે ઓલરેડી આપણે નીસવી છે, તો એમાં થોડું પાણી રહ્યું હોય એટલે એકદમ ઢીલી કરે. જો કમ્પ્લીટ થઈ ગયો આપણો, આ રીતે રહે આપણો. જુઓ તમે. તો હવે આપણે શુદ્ધ સિંગ તેલમાં મનચુરીયમ બનાવવાનું છે. તો આપણે તેલ નાખી દઈએ. જો ભાઈ અહીંયા જો પાણી ભર્યું છે, તમારે ખાલી આમ હાથ કરવાનો છે, પછી આમ આમ નીસોઈ નાખવાનો છે. હાથ આવો રહેવો જો કોરો, અને આમ જો આ રીતે તમારે પકડી રાખવાનું અને એટલો એટલે ગોળી મેકતી જવાની.
એકદમ હાવ ઇઝી. માર્કેટમાં જે મનચુરીયમ મળે ને એવી જ ગોળીઓ તમારે થશે. જો તમારે જવડી ગોળી કરવી હોય ને, જેવો શેપ કરવો હોય ને એવું તમારે થશે. જે લોકો આમ ઘેરે ગોળીઓ વાળતા હોય ને એની આ સિસ્ટમની તમને કાંઈ કરવું ન પડે, એમ ફર્સ્ટ ક્લાસ તમારે મનચુરીયમની ગોળી એકદમ પરફેક્ટ થાય અને કોઈ શેપની જરૂર નથી આમાં. તમને મોજ આવે એવી ગોળીઓ તમે બનાવી શકો. જો આ રીતે તમારા ઘરે બાળકો આ કોરી ગોળીઓ તમે ખવડાવો ને તોય ભાઈ મજા આવી જાય. એમાંય તમે ભાઈ સિંગ તેલમાં તળેલી હોય એટલે કાંઈ ઘટે નહીં. હવે છે ને આપણે જે ગોળીઓ છે ને એને ભાઈ આપણે ફેરવીએ. તમે જુઓ એકદમ કરકરી અને ક્રન્ચી બનશે આપણે. અને જે આ મનચુરીયમ ખાવાની જે તમને મજા આવશે મિત્રો, જુઓ આપણે એકવાર ફેરવી જ નાખીએ બધી. જુઓ જો આપણું આખું આ મનચુરીયમ છે કમ્પ્લીટ તળાઈ રહ્યું છે, જોઈ શકો છો. હવે આપણે જોઈ જોઈએ એકદમ પાકી ગયું છે એટલે આપણે હવે એને બહાર કાઢી લઈએ. જોવો તમે એકદમ ખખડે હો. હવે એને આપણે જો હવે જો તમારે આમ જ કરવાનું છે, ખાલી આમ. જો લોટ ખૂટે એટલે ભાઈ બીજો તમારે આ રીતે લઈ જ લેવાનો અને આ રીતે મનચુરીયમ મેકતું જવાનું. જો ભાઈ આપણો અત્યારે આ ઘાણ છે ને ફર્સ્ટ ક્લાસ ચડી રહ્યો છે. એક ઘાણ આપણે જો અહીં કરકરો કર્યો છે, જો અહીં તમને બતાવું. જો આ છે આપણું મનચુરીયમ અને આ ટેસ્ટ કરો ને ભાઈ મજા આવી જાય, કાંઈ ઘટે નહીં. હવે જો આપણો આખો ઘાણ કરકરો થઈ ગયો છે, હવે એને કાઢી લઈએ. હવે આપણે વઘાર કરવાનો છે મનચુરીયન માટે. આપણે તેલ મેકી દીધું, તેલ આવી જાય એટલે આપણે સરસ મજાનું મનચુરીયનનો એકદમ કાઠિયાવાડી વઘાર મારવાનો છે. આ છે લીલી ડુંગળીનો વઘાર. ભરપૂર માત્રામાં લીલી ડુંગળી નાખી દેવાની છે અને થોડીક સાંતળી લેવાની છે.
પેપ્સિકન મરચાં, જો આપણે એક પીસ આખું અલગ જ રાખ્યું હતું પેપ્સિકનનું. આ છે તીખા મરચાં, એ પણ નાખી દેવાના છે. આ છે મોળા મરચાં. હવે મિક્સ કરી દેવાનું. ત્યારબાદ લીલું લસણ ભરપૂર માત્રામાં. એટલું લીલું લસણ કોઈ દે તમને હોટલવાળો નહીં નાખી શકે હું. ત્યારબાદ છે આ આદુ. જુઓ, આપણે મંચુરિયમને ગોળીમાંય નાખેલું હતું અંદર અને આમાંય નાખ્યું. આપણે 125 ગ્રામ આદુ હતું. જે જે વસ્તુ ચડતી જાય ને એમ એમ વસ્તુ આપણે એડ થતી જશે. અંદર આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈએ, 1.5 ચમચી જેટલું. તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આ છે ગાજર. ગાજરને આ રીતે ઝીણું ખમણી નાખેલું છે. આની અંદર કોબીનું ઝીણું કટિંગ નાખી શકો. આપણે મંચુરિયમમાં એટલી કોબી નાખી દે એટલે પછી બહુ ઝીણું કટિંગ કર્યું નહીં. હવે આની અંદર થોડીક ટમેટાની પ્યુરી નાખશું, જો ખટાશ લેવા માટે. અને ત્યારબાદ આપણા મસાલા એ પણ એકદમ નોર્મલ જ નાખવાના છે, અંદર કોઈ ગરમ મસાલો નહીં આવે. જો આપણે છે ને આ કૃષ્ણ મસાલાનું મરચું વાપરીએ છીએ, એકદમ ઘટલા ઉપર દળેલું. અને 2 ચમચી જેટલું આપણે આ કશ્મીરી મરચું નાખવાનું છે. મેં 3 ચમચી ઉપર નાખું છું, કેમ કે મારે થોડુંક તીખું હાલે. અંદર આપણે ધાણા જીરું પણ એડ કરી દઈશું. એ પણ આપણે ઘટલા ઉપર દળેલું લીધેલું છે ધાણા જીરું. તે કૃષ્ણ મસાલાને ખરેખર બહુ સારી વસ્તુ આવે છે. બાકી હવે આપણે છે ને ભાઈ મિક્સ કરી દઈશું. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ આપણી મંચુરિયમની ગ્રેવી કમ્પ્લીટ કરી નાખી છે. આની અંદર હજી ટમેટાની આ પ્યુરી બાકી છે એક ચાલી. આપણે 500 ગ્રામ પ્યુરી નાખી છે.
તમે જોઈ શકો છો, આમ જો, અને એકદમ નેચરલ, આની અંદર કોઈ chilli sauce, red chilli sauce, green chilli sauce કાંઈ નથી નાખેલું, તમે જુઓ. અને હવે આપણે છે ને અંદર પાણી નાખવાનું છે. હું પાણી અંદર માપે તમને કહી દઈશ. આ 200 ગ્રામનું સાલ્યું છે, એટલે આપણે 2 સાલિયા ભરીને પાણી નાખી દઈએ છીએ. પછી જરૂર લાગશે તો નાખશું, બાકી અત્યારે આ ગ્રેવીને એકદમ ઢીલી કરવા. હવે એની અંદર આપણે મનચુરીયમ નાખી દેવાના છે. જો એટલે આપણે કોરા ખાવા રાખશું. અને હવે જે આ મનચુરીયમ છે ને ભાઈ, એને એકદમ ગ્રેવીમાં મેલ્ટ કરવાના છે. જો આ તમે બજારમાં મનચુરીયમ ખાઓ ને એકવાર આજે મેં બનાવીને એ રીતે એકવાર તમે ખાજો, તમને કયા મજા આવે ને મને કહેજો. હજી આની અંદર છે ને ભાઈ લીલું લસણ આવશે માથે, પણ હજી 2 મિનિટ આપણે આમાં એકદમ સેટ થવા દઈશું અને એકદમ તાપ ધીમો. આજીના મોટાની જગ્યાએ જે આપણે વાત કરી હતી ને એ છે આ લીંબુનો રસ. તમારે આજીનો મોટો ન નાખો, નાખતા જ નહીં, હું તો એમ જ કહું, પણ એની જગ્યાએ તમે લીંબુનો રસ નાખો, તમને છે ને ભાઈ મનચુરીયમ ખાવાની છે ને ભાઈ જલસી પડી જશે. આ 3 નંગ લીંબુનો રસ આપણે કાઢ્યો હતો. અને હવે એની અંદર આપણે નાખી દેવી લીલા કાંદા. આ છે લીલા કાંદા. જો એકદમ તમને એમ જ લાગે કે ભાઈ આપણે બજારમાંથી લાવ્યા છીએ મનચુરીયમ તો જ બકે. માથે ભરપૂર માત્રામાં લીલું લસણ, એની માથે કોથમરી. હવે આપણે આ બધુંને મિક્સ કરી દેવાનું છે, લીંબુનો રસ, લીલા કાંદા. કેમ કે ઓલા આપણે પહેલાં લીલા કાંદા નાખ્યા હતા એ એકદમ ગળી ગયા હોય તેલમાં, અને પછી માથેથી નાખ્યા ને એ તમને સહેજ લસણ લીલું નાખ્યું, કાંદા નાખ્યા, એનો ટેસ્ટ તમને ઓર આવશે. અને જો આ છે આપણું મનચુરીયમ, એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. આમાં કોઈ પણ વસ્તુ એવી નથી નાખી જે તમને શરીરને નુકસાન કરે. એમ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટેસ્ટિંગ માટે લઈએ ભાઈ. જો માર્કેટમાં મળે એની કરતાંય જોરદાર અને લાજવાબ મનચુરીયમ આપણું તૈયાર થઈ ગયો. જો હે માર્કેટમાં જે સિસ્ટમ ને એ બધી આપણે નાખવાની. જો માથે થઈ લીલા કાંદા, લીલું લસણ, કાંઈ ઘટે નહીં. તો આજે આપણે જે મંચુરિયનની રાહ જોઈ રહ્યા હતા તે કમ્પ્લીટ થઈ ગયો છે. અમારા મહેમાને આવેલા છે. જો હવે તમે ઓળખીતા થઈ ગયા છો. જો ધર્મેશભાઈ ડીશ પકડો તમે અને આવો નજીક આવો. આમ જો આ છે આપણી કોરી મંચુરિયનની ગોળી. જો અને તમારા ઘરના શુદ્ધ સિંગ તેલમાં અને આવો, આ છે આપણી ગરમમાં ગરમ મંચુરિયમની ગોળી, એકદમ નેચરલ. આની અંદર કોઈ પણ જાતનું કેમિકલવાળી વસ્તુ નથી નાખી. આપણે લીંબુ નાખ્યું ને એટલે લીંબુનો ટેસ્ટ ખૂબ સરસ આવી રહ્યો છે. લીલું લસણ, આદુ, મરચાં. ભાઈ, હું કેવું ધર્મેશભાઈ તમારું?
ગોપાલભાઈ, આ મનચુરિયન છે ને, તમે આમાં એક પણ કેમિકલ નથી નાખ્યું, લિક્વિડ નથી નાખ્યું, વિનેગર નથી નાખ્યું ને જબરજસ્ત ટેસ્ટ પકડાયો છે એ નાખ્યા વગરનો.
આ છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલ.
અને હા, બીજું એ કે બહારની જે રેસ્ટોરન્ટને ટક્કર આપે એની કરતાં પણ સારું આ મનચુરિયન બન્યું છે.
એમાં શું છે કે આપણે જો વિનેગર નહોત નાખવો, ચીલી સોસ નથી નાખવો, ટમેટાનો કેચઅપ પણ નહોત નાખવો અને આ બનાવવાનો હતો.
ટેસ્ટ બહુ સરસ છે. ના, કોઈ બીજું એ ગોપાલભાઈ, આ મને એમ છે દિવાળીના વર્ષનો છેલ્લો વિડીયો હશે આ.
ના ના, હજી એકાદો આવી જશે.
છે મિત્ર, તમારા કાઠિયાવાડીના ચેનલના બધા જે ફોલોઅર છે એમને દિવાળીની શુભકામનાઓ. અને આ છેલ્લે અમને મનચુરિયન ખાવા મળ્યું, એટલું સરસ ટેસ્ટ.
અને મિત્રો, તમે તમારા ઘરે બનાવશો, તમારા બાળકો ખાતા રહી જશે. નહીં એમ કહે કે ભાઈ માર્કેટમાં આપણે ખાવા નથી જવું, ઘરે જ બનાવો. આ રીતે તમે એકવાર બનાવજો. જો તમને સારી રેસીપી લાગી તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.